નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ બાર માર્ચ બે હજાર પચીસ, બુધવાર, તિથિ તેરસ અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel Tapimitra news. Tariff એ બીજા દેશોમાંથી આયાત થતી વસ્તુઓ પર લાદવામાં આવતો કર છે. મતલબ કે જે કંપનીઓ વિદેશી માલ દેશમાં લાવે છે તે સરકારને કર ચૂકવે છે. તે કર વધારી કે ઘટાડી શકે છે તે સરકારના હાથમાં છે. એકંદરે સરકાર દેશમાં કયા વિદેશી માલની જરૂર છે અને કેટલી માત્રામાં છે તે નિયંત્રિત કરવાનો પ્રયાસ કરે છે. વિશ્વ બેંકના બે હજાર બાવીસના ડેટા અનુસાર બર્મુડા, સોલોમન ટાપુઓ, કેમેન ટાપુઓ, Congo Republic, Equatorial Guinea, Cameroon, Belize, Djibouti, Chad, Gabon એવા દેશો છે જે સૌથી વધુ tariff લાદે છે. સૌથી ઓછા tariff ધરાવતા દેશોમાં Hong Kong, Macau, Sudan, Brunei Darussalam, Singapore, Georgia, Australia, Vietnam, Mauritius, સેશેલ્સનો સમાવેશ થાય છે. ઊંચા અને નીચા tariff દરો ઉપરાંત વિશ્વના કુલ એકસો ઇઠ્યાસી દેશો tariff લાદે છે. ટૈરિફના ઘણા પ્રકારો હોવા છતાં તેમાં મુખ્યત્વે ચોક્કસ tariff, ad valorem tariff, compound tariff, tariff quota અને બ્લોક ટૈરિફનો સમાવેશ થાય છે. ચોક્કસ tariff એટલે આ દરેક યુનિટ પર વસૂલવામાં આવતી નિશ્ચિત ફી જેવું છે, જેમ કે પ્રતિ કિલોગ્રામ અથવા પ્રતિ વસ્તુ. આ ઉપરાંત માલ પ્રમાણે તેની કિંમત બદલાતી નથી. એડ વેલોરમ tariff એટલે તે કોઈપણ ઉત્પાદનની કિંમતના ટકાવારી તરીકે વસૂલવામાં આવે છે. આ આયાતી માલના વિવિધ ભાવોને વ્યાપકપણે લાગુ પડે છે. કમ્પાઉન્ડ tariff એટલે આ ચોક્કસ અને જાહેરાત મૂલ્યના ટૈરિફનું મિશ્રણ છે. પ્રતિ યુનિટ ખર્ચ માલના ચોક્કસ ટકાવારી પર એકસાથે લાગુ પડે છે. તો tariff ક્વોટા એ બે અલગ અલગ રીતે વસૂલવામાં આવે છે. પ્રથમ, ઓછી માત્રામાં ઓછા દરે આયાત કરાયેલા માલ પર, જ્યારે જો આયાત પરનો tariff દર તે રકમ કરતાં વધી જાય તો તે વધે છે. તો આ તરફ બ્લોક tariff ઉર્જા વપરાશ બ્લોકમાં વહેંચાયેલો છે, જેમાં પહેલા બ્લોકનો tariff સૌથી વધુ હોય છે. ત્યારબાદ તે ગ્રાફ મુજબ ધીમે ધીમે ઘટતો જાય છે. ગ્રાહક જે બ્લોકમાં ઉર્જાનો ઉપયોગ કરે છે તેના આધારે તે મુજબ કર ચૂકવે છે.